સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે રવાનો નાસ્તો, તે પણ નવો. અહીંયા આગળ મેં બે વાટકી જેટલી છાશ લીધી છે. અહીંયા આગળ મેં એક નાનું ટમા ટમાટું લીધું છે. અહીંયા ધાણા લીધા છે, લીલા મરચાં લીધા છે પાંચ છ, અને એક અડધી ઝીણી ડુંગળી સમારીને રાખી છે. અહીંયા આગળ મેં એક નાનો બટાકો લીધો છે અને અડધી વાટકી મેં અહીંયા રવો લીધો છે. તો ચાલો હવે આપણે બનાવીએ રવાનો નવો નાસ્તો. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે એક ચમચી જેટલું જીરું નાખી દઈશું. જીરું સારી રીતે થઈ જાય ત્યાર પછી આપણે ડુંગળી ઝીણી સમારેલી અને લીલા મરચાં પણ નાખી દેવાના છે. અને તેના પછી આપણે એક બટાકો સમાર્યો હતો ઝીણો, તે પણ નાખી દેવાનો છે. ને હવે આપણે તેને બરાબર મિક્સ કરી દઈશું અને એને પાંચ મિનિટ સુધી ચડવા દઈશું. આપણા બટાકા તરત ચડી જાય તેના માટે આપણે પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. આપણા બટાકા સરસ રીતે ચડી ગયા છે અને કોઈ પણ શાકમાં આપણે પહેલાં મીઠું અને હળદર નાખી દઈશું તો તરત શાક થઈ જાય છે અને સરસ રીતે પણ બફાઈ જાય છે. તો હવે આપણે તેમાં ટામેટાં નાખી દેવાના છે ને બરાબર મિક્સ કરી દઈશું. આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની છે અને ચપટી જ ગરમ મસાલો લેવાનો, બહુ નથી લેવાનો. અને અડધી ચમચી જેટલું લાલ મરચું લઈશું, કેમ કે પહેલાં લીલા મરચાં નાખ્યા છે ને એટલે બહુ વધારે તીખું થઈ જશે. અને ત્યાર પછી આપણે શું નાખી દેવાનું છે? છાશ નાખી દેવાની છે. અહીંયા આગળ મેં બે વાટકી જેટલી છાશ લીધી છે, તે આપણે નાખી દઈશું અને ઉકળે ત્યાં સુધી તેને કૂક થવા દઈશું. આપણું આ બધું સારી રીતે ઉકળી ગયું છે, તો તેમાં આપણે આ રવો નાખી દઈશું અડધી વાડકી ને બરાબર મિક્સ કરી દેવાનું છે.
હવે આપણે તેમાં એક ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. જો તમે ગળ્યું ખાતા હોય તો પછી બે ચમચી નાખજો, અને છાશ મોરી હોય તો પછી તમે ના નાખતા, કેમ કે મારી આ છાશ છે એકદમ ખાટી છે. ને તમને લાગે ને કે પાણી ઉમેરવા જેવું છે તો પછી પાણી થોડું ઉમેરી દેવાનું. અહીંયા પણ મને લાગે છે થોડું પાણી આપણે ઉમેરવું પડશે, એટલે મેં અહીંયા આગળ એકદમ થોડું અડધી વાટકી જેટલું પાણી ઉમેરી દીધું છે. અને હવે આપણે તેને મિક્સ કરી દેવાનું છે. આ ખાવામાં તો એકદમ સરસ લાગે છે અને ફટાફટ થઈ પણ જાય છે, બહુ વાર પણ નથી લાગતી. હવે આપણો રવાનો નાસ્તો થઈ ગયો છે તૈયાર. તો ઉપરથી આપણે ધાણા ભભરાવી દઈશું. રવાનો એકદમ ટેસ્ટી ટેસ્ટી નાસ્તો થઈ ગયો છે તૈયાર. તમે એક વખત આને જરૂરથી બનાવજો, તો બહુ જ ટેસ્ટી લાગે છે. જો તમને આ મારી રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.